આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
કશું નહીં ઘરમાં, કશું નહીં, નહીં મરચું નહીં, મીઠું નહીં, તો ખાવાનું બનાવવું એ છે જ ના. અને આએ હ ને જો ચેવા ઊંઘ્યા આયા, લગી રે ચિંતા હા, લગી રે ચિંતા હા. નાના વાપરો હો, ઓય બેભાન થઈ ગયા હું.
હું છે?
કોક લઈ આવો જઈને ખાવાનું કરીએ.
હું લાવ?
ખાવાનું હું લાવ તે મરચું મીઠું
પણ પૈસા તો જોવું કે
દાડીએ જો.
તું એ હેડ અંગાતી ડાળિયા.
હું દાડી આવું?
તાણે હોય પૈસા નહીં રૂપિયો.
મને દાડીએ જવા લાયા તમે?
એટલે મેં કીધું તું મારા અંગાત આવજે.
હું એ કીધું તું તે તે હું હોમે એકલી થોડી આઈ.
ના ના
હા
ના ના, વાત કરીશું તે હોયથી
વાત કરો તે આઈને હું તો પસ્તાણી તમારા હંગાત. બોલો,
તે હું એ પસ્તોણ્યો આઈને અંગાતી.
હું એ તો મારા મમ્મી પપ્પાનું મોની હોય તો સારું હતું આના કરતે તો.
હા તે અમન મારા બાપો ને મામા નતો માનવાનું કહેતો તો અમે મોની હોત તો તાણી. ના ના, વાતો કરીશી
પેલા ખબર હોય ને કે આવો નેકળે કાર્યા તું તો તો આવત જ નહીં. હું તો
તે હું કરવા આવી તી હંગાતી મારા ખબર નથી.
લ્યો વા જઈ અને લ્યો પૈસા લઈ આવો અને કોક લઈ આવો. લ્યો હોટાણું, બીજું શું કરું તને?
જલ્દી કાઢ
દાડીએ જતે તો જોર આવે હ, કોમ કરવું નહીં, બેઠે બેઠે પૈસા નાખવા થોડું આવતું હશે કોઈ? વાત કરે હતે આટલું હા વસ્તુ માર માની નિશાની હતો એ.
લાય. અરે લાય ને, માની નિશાની ને બિશાની કરી છે તે ખબર નહીં પડતી. મરચું મેઠું લાવવાનું છે, હું લઈને આવું યાર.
અલે વાપરો હ,
હું છે
અને ગોમમાં જાઓ ને તો રૂમાલ બંધીને જજો પાહા.
શમ?
ઈ માર ગોમના ખબર હે ને
અરે એ હું કરી લે છી.
શું કરશે? નહીં મારી મારી રોટલો કરી નાખશે તમને. શું કરશે તે?
હારું તે જય બોધી.
આ આટલું જહો ને ગોમમાં જાય વાય નહીં રહ્યો તમે, બંધી જજો રૂમાલ.
હારું હારું.
ડોશી, એ ડોશી, ડોશી,
આ ડોહા
હની ચિંતામાં ભરવાની
એના રોટલા કરું છું હવે. પાઈ દીધું બધું.
હો. હાય, હું ચિંતા કર કર કરે ડોશી?
ડોહા સોડી આપણી ના થઈ.
અમુક ચિંતા ના કરવાની હોય. આપણા સંસ્કાર સંસ્કારમાં કોઈ ખોમી પડી બી ડોશી.
ડોહા સંસ્કાર તો તું એવા આલ્યા તા મુએ.
આમ આપણા આપણી છોડી જો આપણને ઓળખવાની ના પાડી દીધી તો ડોશી પછી પતી ગયું એમ. આપણા સંસ્કારમાં શોખ ખોમી પડી હે. ચિંતા કરે નહીં હેડ, ભગવાનને ગમે એ ખરું તાણે.
કોના માટે જીવવાનું હવે, કોના માટે? એક વસ્તાર હતો એમાં આવો
આપણે
કદ એના કરતા લઈ લે તો સારું, રીબે રીબે મરવું એના કરતા.
આપણે એને પાળવામાં કોઈ ખોમી નથી રાખી, જેણી જેણીથી મોટી કરી ઉછેરવામાં કોઈ ખોમી નથી રાખી ડોશી, પણ આપણને એ દાડો ફટ લઈને ના પાડી દીધી કે હું તમારી સોળી નહીં ને હું તમને નહીં ઓળખતી. ચિંતા કરીને ડોશી હેડ, તે તું રોટલા બનાય, હું તો બહાર બેહું છું.
કહું એક જ.
તો આ જોકા એક સીઝન આવી છે ભાઈ ટ્રેક્ટરની, તે ધૂળ ધૂળ ટ્રેક્ટર થઈ જાય. અને પેલો વળે કે મારા મારા આવે, પેલો કે મારા આવે. અલ્યા પણ તમારો નંબર પણ મોને આવે હોય તો આ તો થોડું કઈ ઘરનું ખેતી સાથે ફટફટ પટી જાય. ધૂળ ધૂળ થઈ ગયું છે. હા હા ભલો ચોપડે ભાઈ
હું એકલો બક બક કરું છું. હા હા, સરપંચ સાહેબ તાન જવું છે.
સરપંચ છે
હોવા, આ મારે થોડું ઘરનું કામ છે કે ઘર મેકાવું છે.
ગીરવા
અરે ચીરવા નહીં, હાથમાં ઘર નહીં મળતો, આ બધાને કર્યા ને એટલે મને સરપંચ સાહેબ ઘર કર્યા ને કા
એમ કે કે તાણે હું તું કિસે ઘર ઘર મેકાવું છે, હું તો ગીરવા મેલવું છે, પૈસા ખૂટ્યા છે તારા.
ના
હવે એ સરપંચમાં શો કોઈ સસુકાર સાથે તું એ સરપંચ પાસે જોઈશે તને કોમ કરી આલ છે રાય.
શ્યામ
અલ્યા પણ તને ખબર નહીં લે, આ ગોમમાં તને આ પેલી પેલાનું ચહુબાની સોડી લઈને નાહી જઈ છે તે કોઈ ઈવન કોઈ આવ્યું મય? હા એ બલાડીને જે હોય પણ એ એ કશું ઈવન કશું આવ્યું કે છે
એ પેલી બલાડી ને, હા ઈવાનું કોઈ ના આવે, પણ મુકુદ મારે તો ઘર થાય કે
સરપંચનો પેલા મા બાપનો બાપો અત્યારે દશી થોય છે અને સરપંચનું કોઈ આવતું હોત તો એ મા બાપ દશી થોત. અને એ આ ગોમમાંની જાય, અલા ગોમમાંની આપણી કોઈ છોડી જાય પગ બહાર કાઢા તાણ બસ
એ વાત સાચી કરી નો. સરપંચ સાહેબ મંદા પડે ને એટલે તાણા બરે ડખા પડું છું.
સરપંચનો ઠેકાણો જ નહીં ભાઈ.
હા
તાણ લેડ મોવું એટલે એ તારું નહીં હોબળું પાછા
હા હા, લે તું બે શબ્દ કીધું કોક.
ખખડાવા પડશે યાર.
હા,
આ ગોમમાં તાન થોડું આવું બધું ચાલતું હોય.
આ આજ એ જઈને કાલ બીજી નાહી જાય.
એ તો બરાબર છે, તો કહીએ છે પણ તારા ઘરનો વાત કરીએ પેલી.
હા
અલે વાપરા હા, જો જ્યાં હજુ આયા નહીં હું. અરે સવારના જે હા તો ખબર નહીં પડતી હોય કેરાવાની કે રોતવાનો ટાઈમ થઈ ગયો તે ખાવાનું બનાવવાનું હો. તાપ્યો હો ને.
તો જઈ લે આ ટાઈમ બટાઈમ લાવી દીધું બધું.
હા, બધું લાયા?
હોવ લે બધું કમ્પ્લીટ.
હા,
એટલે જાય શાક બાક બનાવી દે કમ્પ્લીટ.
હા, શું ખંધા હે લે આવું
કશું નહીં, શીખા મને ખબર ગંધા તું હ.
પીન આયા હું?
ના અલી, આ તડકો જેવો પડે છે, પરસ્યો બરસ્યો મેકાતો હોય ને.
સાચું કહેવાનો?
સાચું જ કહું છું કે મારા પર વિશ્વાસ નહીં તને?
આ તમારા ઉપર વિશ્વાસ હતા આને જ નતા, તમારા વિશ્વાસે તો હું કણ આવી હ.
હારજા શાક બાક બનાવે તા.
હારું પાહા હાચો જો ભાઈ બના વાદે ચડતા નહીં પાહા.
ના સડુલી.
હારું, મન વિશ્વાસ છે તમારા ઉપર તો કે તમે નહીં પીવો.
હા, હું તણી જો મને ખબર પડી જાય ને તો હારું કાઠું કામ છે, પણ જો હું ખબર પડવા દઉં ને તાણ વધે હાલ.
આ છોકરોને હાલ જ્યો છે કે નહીં ગયો કહું છું?
આ છોકરો મારો ઓળખ્યો જો આજ રમવા જ રજા પાડી.
આ મારા છોકરો છે ને રમત નિહાળ નહીં જોય ને તો પછી ભણશે એવું નાલા.
વાત સાચી છે.
પણ બેનને જોણ કરવી ને વાલીને જોણ કરવી છે.
હા, વાત સાચી છે.
જીવ જોતો મન મંદિરમાં જીવ જોતો.
એટલે આ પેલા ખાટાભાઈ પેલા તે દાડ રાતી ભજનમાં જેવું પેલા ગાતા હતા ના,
હા, અરે હું
જો અક્ષર બોલો ને ભજન કરે.
મારા ઓળખ્યા જબરી વાતો કરતા હતા.
જો કન જો કન ગોમની કોઈ પડી છે હોવાની છે, દોસ્ત કાઢ ઠીઠાણીયા કાઢે છે. ઓય સરપંચ,
સરપંચ સાહેબ.
અલે આવો આવો આવો, બેહો બેહો બેહો. લા
હું પૂંછડું આવે પૂંછડું, તમારે ગોમની કોઈ પડી છે?
અલે આ છોકરો આવો.
આ બેઠા બેઠા ઠેઠાણીયા કાઢો છો, દોત કાઢો છો, બીજું કોઈ આવડે છે બીજું તમને કોઈ? હા, અરે ગોમની કોઈ ચિંતા ખરી તમને ગોમની?
એટલે હું કરવું છે? એટલે આ ચિંતા તો જો ભાઈ, મારા જે સરપંચમાં ફરજ આવે તે કરું છું. કોમમાં તમને પોણી હલાવું છું, આ કનેક્શન હલાવું, આ ગટર નખાવું, રોડ બનાવું.
હા, અને તમે સરપંચ છોકરો તમે એના મોઢે બોલશો નહીં. સરપંચ જો ગટારોનું કામ કરાવી દીધું, રોડોનું કામ કરાવી દીધું, અને સરપંચનું હું નહીં ઠેકવાનું કયો.
અને આ યોજના આવી છે ને જે ઘર બનાવવાની, એમાં તમારે જો આ કોઈ કોમ હોય તો કહેજો, તો તમારું નામ લખી દઉં ઘરનું. શું કેવું?
અને આ પેલી સોળીઓ હાલવાનું કામ કરી દીધું.
હા,
હા, પેલું કબૂતરી જતી રહી એનું તો કોઈ નિર્ણય લાયા જ નહીં તમે.
હા, પેલું કબૂતર ઉડી ગયું, કબૂતર ઉડી ગયું અને સોળીઓ હાલવાને કામ તમે લઈ લીધું.
અલ્યા એમાં તો અલ્યા એમાં તો છોકરો સરપંચે શું કરે? હવે છોડી જ આપવાનું ના પાડે છે તો એનો મા બાપનું સરપંચે શું કરે કયો?
રાજીનામું હાલ દો, રાજીનામું. તાકાત ના હોય ને ગામમાં સરપંચની ફરજ નિભાવવાની તો રાજીનામું હાલ દો, તો કોઈક બીજાને લાભ મળે, બીજો કોઈક અમાર જન બનાવો તો આમ આમ ગચ્ચી આમ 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 તાકાત છે, કોઈ તાકાત છે કોઈ ગામમાં પોદળું હલીએ આમ પોદળું.
ડિપ્યુટી સરપંચ તો હું બનવાનું છે લીખડ.
આ રહી ડિપોટી
હા, બની રહ્યા હું આમ પાઘડી બોજીને આમ આ ગામમાં નીકળ્યા તાણ કોઈ ખબર ના પડે
દાઢિયાળી રહી ડિપોટી,
અરે બનતા જ એના માટે સપ સપ કરી છે. સરપંચમાં શું કરે? અરે સરપંચે તો ઘણી કોશિશ કરી છે અને સોડીનો મા બાપ શું કરે? સોડી આપવાનું જ ના પાડતો તેમાં સરપંચ સોડીને મા બાપે શું કરે?
તો અમન બને છે સરપંચ બે ત્રણ કાલથી રાજીનામું મેકી દો.
અને તમે અને તમે જે કોમ આયા ને એ કોમ બોલો, સરપંચ ના કરે એટલે તો કહેજો મને.
આ રજ કોમ આવે છે. મેં શું કરવાનું છે?
ભાઈ જો છોકરા મારી વાત સાંભળ.
મા બાપને કાઢી મેલો, ગોમબાર કાઢી મેલો,
અલે ના કાઢી મેલો ખબર પડે છે એ મા બાપનો હું હક હવે મોટી કરી જન્મ આલે કોઈ એવાનો ગુનો છે?
કાઢી મેલો, એને ખબર પડે.
મા બાપનો સરપંચ જો કોઈ વક ના કહેવાય.
બોલે બોલે તાર કોમય બોલજે, પણ ના ના કેમ તો હું કહું પસવું.
સરપંચ સાહેબ પેલું પેલું ઘર મેકવાનું છે ખબર છે ને? બે મેકવા પડશે અલી ખરા.
હા
અરે ચોખ્ખું ક્યાં કાલે મેકવાન છે, મેકવાન છે,
રહાજમાં ઘર મેકી દે, બનાવવાનું નહીં મારે.
તારા ઘર ઘર પાસ કરાવવાનું છે ને?
પાસ કરાવવાનું છે.
ઓવા
હા એ કરાવી દો હેડ હું, પણ બીજી વાતો ના કરશો ભાઈ. મને જે ગોમ લેવાનું કોમ હોય ને એ કયો, પણ બીજી વાત તમે લાવો છો એમાં મેં કોશિશ ના કરી હોય તો કયો.
ફાલતુ ફાલતુ વાતો કરશો નહીં.
કારણ છોકરા તમે તમારા નાના મોટા બોલશો ને, જેમ મોટામાં મોટા હોય કાઢી નાખો છો બોલવાનું એ નકોમ પડે.
બંગડીઓ પહેરજો, બંગડીઓ સરપંચ છે, બંગડીઓ પહેરજો.
એ
તાકાત ના હોય ને ગોમમાં ગોમ હાસવાની તો બંગડીઓ પહેરજો ને. એ ઉપડી જો ચોક એટલે
હે આગવા.
એ આંકડા નેકળ ને હમણાં થોબડું તોડી કાઢ્યો. સરપંચ હોય ઇજ્જતદાર માણસ છે.
એ ડીપેટી બેજા ડીપી.
અરે હળો અહીંથી, હળો અહીંથી નીકળી પડ્યા મારા ઓરછા આઈને.
એ ખાટાભાઈ રહેવા દેજો, આ આ તો આ નહીં બરોબર મોણો છો. હરો ખાટાભાઈ હું આ સરપંચ બનીને હું પસ્તાણો બોલો.
બોલો સરપંચ. વાત સાચી છે સરપંચ, આપણા બધો અત્યારે મેણો અભળવાના વારા આવી ગયા.
હારો એવું એક આ કોમ થઈ ગયું છે ને એમાં લોકો કહેતા જ હોય છે, નાના મોટા મને વાત કરે છે, આમ મારે મરી જાઉં ને એવું થાય છે.
વાત સાચી સરપંચ, એનો કોઈક રસ્તો કાઢે. અને સરપંચ પેલો ઓમ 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 કરતો તે કનો છોકરો હતો મારો ઓળખ્યો?
એ પેલા કપૂરનો છે લ્યા, પેલો કપૂર ના મરી ગયો એનો છે.
ઓવા ઓવા
એ એ હવે જોવો કે એ હજી તો મોઢામાં દોત નહીં ફૂટે ને એવું બોલે છે આપણો જેમ તેમ.
તાણ પછી સારું હેડો, હળ કોક રસ્તો કરીએ તાણ.
હું કહું છું સારું એવું ના થાય, કદાચ છોડીને આપણે મનાઈએ અને આવે તો.
હા તે એવું કરીએ, હળો જઈએ, હળો મોની જાય તો.
હા હા કારણ કે જો અમે તો પોલીસ આપણને શું કહેતી હતી એ દાડે, હા કે ભાઈ સોડી માનતી નહીં તે કે હવે તો તમે કશું બોલી ના શકો.
હા એવું છે, એવું છે. હા સોળી હા પાડી દે તો ભલે ભલે તે હેળો.
હા હળો કોક એનો રસ્તો કરીએ. બે હું ચા મેલું હળો. હા આ તમારા બાપીએ પાછો એ તમે જોશે તો બેહો બેહો ચાનું કોક ગોઠવણી કરું હળો.
હા
હા.
હાય બાપ, હવારોનો ડોહાન મજૂર લેવા મોકલ્યા છે. હજુ કજી હેતરમાં તો આયા નહીં. શિખર બેહી રહ્યા શોખ. લે ડોહા, એ ગળા શિખર સો મર્યા છે. હવારોના નાના મજૂર લઈને કીધું આવજો હેતરમાં, ત્યાં હજી આયા નહીં. મને ખબર છે, એ તો જોચા બેહી રહું છે તમાર તો ખબર છે. આ બધું મારે જ નેદવું પડે. તાણે એ ગળો તો નહીં આવે.
બા, શું કરો છો?
અલ્યા નહીં દેખાતું ડોળામાં તારે ફૂટ્યા છે કહું. આ ઝારમાં થોડું ખાહલું થઈ ગયું છે કા તે સૂંટું.
હમ
અને સોનો છે બેટા?
અમે બહારનો છીએ.
તે શો જો છો?
આ પેણ મજૂરી કીધું છે ને તે જઈએ છીએ.
અને બે ભાઈ બુન શકું
ના બા, બે ભાઈ બુન નહીં, બે ઘર મેરી છીએ.
તાણે? હાય હાય, અલ્યા ઓલું લુગડો પહેરીને ફરવાનું?
એ તો બા એમાં શું છે ખબર છે?
અ અને આટલો જાણો જાણો પૈણે દીધો તમારે?
ઓવ ઓવ
હા
બા એ તો અમાર નાની ઉંમરમાં હે ને તે લગ્ન કરે તા એટલે.
હાય હાય બાપ, કોઈ જમાનો આવ્યો છે. ના ના, જો કે તે શું જો છો?
પેણ મજૂરી જઈએ છીએ.
તે બા, હા, મજૂરે કોઈ કોમ કરવું ને તો અમને કહેજો ને, જરૂર હોય ને કોમની તો.
કોમ કો એ કોમ ખોલવા નીકળે છે એમ કા?
હા,
ઓવ
તે કોમ કરો કે મારા કણ આઈ ગયો તાણે આ નેદવાનું જ છો.
હમ.
મેં આ ડોહાના મારા ગયડાને કીધું મજૂર લઈ આવ ગોમવાની, તે હા વારો ના જ્યાં છે, મજૂર જ ના મળે કે.
તે બા અમે કરી લઈશું કોમ તો.
હા તે એક કામ કરો, આ નેદવાનું ચાલુ કરો હેડો તાણ.
અને બા શેલા પૈસા આલશો તાન?
દોઢસો રૂપિયા લે બેટા,
ચાલશે
દોઢસો રૂપિયા દેંગે.
ચલેગા ચલેગા.
હા હા તને હેડો હેડો તાણ.
ચાલશે ચાલશે.
અને હરખું નેજો હો, ચાર ભાગોના સુંટોના છો પાછો. નેડો હેડો હેડો, મારે શાંતિ તાણ કીધું ન્યાજી નાખો. અને બેટા સમજે તાર મા બાપને ભણાઈ ના ના તારા તારા તારથી કોમ કરવાનું આટલી ને એની ઉંમરમાં કે
હા બા. બા, અમારા મમ્મી પપ્પાએ ભણાઈ હતી, પણ હવે લગ્ન થઈ ગયા એટલે આપણે પછી વિચારવું ના પડે બધું.
કે તાર હાહુને ના મજૂરી કરીને આલે તમન
માં હાહુ ને તમને નોખા કાઢે.
બા એવું નહીં.
જુદા કાઢ્યા છે.
હા,
હાય હાય બાપ, જો કા તારે આ ફૂલ જેવડો છોકરાનો જુદો કાઢ્યો એ ટળસી કોઈ ઓછી ના મેં લેખતર હાહુને એમ બૈડાવો કોક
ઓવ જુદો મેલ્યો છે.
પણ હવે હાહુ નું બોલવાનું આપણે ચાલો.
એ એવા થાશી. સંસ્કારી લાગે છે બાપડી સોળી. હા રેડો નેદા એ મો પેલા શેઠ થઈને થોડો ઓટો મારું એ બાજુ.
હારો બા.
હરખું નેજો હો.
હા હા. કેટલા વાગ્યા?
તો દસ વાગે
હાય હાય, હજુ દસ વાગે.
તાણ
મને તો રહેવાતું નહીં તાપનું.
શમ.
ખબરો મન મારો.
અરે ગભરામણ મારે ત્રણસો ને ત્રણસો, આ દોઢસો ને દોઢસો ત્રણસો રૂપિયા આવશે. બે દાડાનું ટાઈમનું નહીં આવી જાય આપણા.
મારે તો નહીં થાય કોમ,
હું નહીં થાય, કરવું તો પડશે જ ને.
નહીં થાય મારે, તમે કરો.
અને તું શું હેડી તાન?
ઘરે જવું હું તો.
હું થયું બેટા?
કોઈ નહીં, કોઈ નહીં બા, કોઈ નહીં.
હા નેદો હાલો તા નેદો. હા પાછા પૈસા તો હું રોકડા આલજો હો કા.
હાય, વપરો મારે કોમ નહીં થાય હવે, જો હું નહીં કરવાની.
હા. અરે કાઠી થઈ જા, કહું થોડું જ છે, પતી જશે. હેડ હેડ.
બા
હું છે બેટા?
કેટલા વાગે છોડો હો?
એક વાગે.
હાય હાય,
અમાર તો વાકણ ટાઈમ નો એક વાગે છોડું. અને જો કે હળ અગિયાર થશે, હજી કલાક દોઢ કલાક કોમ કરો પછી છોડી મેલી.
હા હા.
હો હા
તમે કરો, હું જઉં હું ક્યારે.
અલી પણ થોડું જ છે, હેડે ગયું ફટફટ.
મારા નહીં કરું બાપા, હેડો હેડજો.
અલ્યા શો નાઠો? હાય હાય, આ તો પૈસા લેવાના ઉભા રહીને છે નાઠો શિખર કાઠું પડી લાગે. બેટા, તારે મજૂરી કરવી જેવી તેવી શું વાતો? જો તાણે તમારે દોઢસો ના લેવા તો કોઈ ના તાણે.
ડોહા, હું કહું, પેલા શેઢા બેડા બધું હોશ કરી દઈએ અને એ ચોખ્ખું થઈ જાય ને પછી ટ્રેક્ટર બોલાવીને હેડાય કે કોઈ વાઈ દઈએ.
હા. હા કો હા, બાજરી બાજરી વાઈ દઈએ કો.
હો.
એ ડોહલા માગું રાખ.
આમ રાખો, વગાડશો ખબર પડે. સમજો હેડો, શું નજર રાખો છે શી ખબર.
એ ટીના યાર, થોડું મર્યાદામાં બોલ, વાત કરે છે.
હા હું કીધું હું કીધું હું કીધું
મર્યાદામાં બોલ યાર, તારા બાપની ઉંમરનો શું કોઈ
મર્યાદા આવી ગઈ.
મર્યાદા બોલે?
તાણ.
<laughs> તમારા વળી ગામમાં છો ઇજ્જત છે તમને મર્યાદા બોલે? હા વાઢી નાખી દીધું છે. હું મર્યાદામાં બોલે તમને કોઈ ઇજ્જત ખરી તમારા ગામમાં? આ ગામમાં તમારી?
ઇજ્જત હોય તો ઉભા ના કહેતા હોય અત્યારે.
હા
જેણો જેણો છોકરો કે શેહલો આવ્યો.
પેલું પારે એવડું ઉડી ગયું કબૂતર, કબૂતર કહેવાય, ઉડી ગયું. પકડીએ કઈ ને અને જઈને પકડી આવવા જે શું વહી ગયું છે.
ટીણિયા, જો તું શાંતિ રાખ, બરોબર? ચોખ્ખું કહું છું હજી.
શાંતિ તો શાંતિ તો હું રાખા શાંતિ ગામમાં આમ હાહાકાર મચી જઈ છે, હાહાકાર મચી જઈ છે કે ફલાણાની છોકરી ઉડી જઈ.
જઈ જઈ એ હજી તો એ વાત કોઈ ભૂલતું નહીં.
હવનાએ દાડા આવું એટલું યાદ રાખજો.
ડોશી શાંતિ રાખ.
એ તો આપણામાં તાકાત જોવો છોકરો હાસવાની સમજણ પડી. હવે ટૂંકમાં બધું સમજી જાઓ, બધું સમજી જાઓ. હું જાઉં હવે. લે લે બલ્લે ઈવન વાદે આપણા ટાઈમ ખોટી નહીં કરો.
ખેતરમાં ખેતરમાં હેડે પાછી પડી.
હેઠ.
ડોશી, આપણા હાથ છોડીના લીધા આપણા હો ભળો પડે છે મેણો બધો. એક કોમ કર, ચિંતા નહીં કર અને રોવાનું બંધ કર. આજ તો હેડ સરપંચ ના પા, હા કોમનું બમ પશુ કરશું. આ રોજ મેણો હોભળો, રોજ મેણો હોભળો. હા લે હેડી સરપંચ ના પા જી. આજ તો
ડોહા, કેટલું સહન કરવાનું?
અમે નહીં સહન કરવું આપણે. લે હેડી સરપંચ ના પા જી હેડ.
કહું તમને
એ નાના કલાક ઊભી રહી હોય તો ત્રણસો રૂપિયા ના લીધો?
હું કલાક ઊભી રહી કન તાપ ચો પડે ખેતરમાં એ તો જુઓ પેલા તમે.
અરે તાપ લાગે પણ કલાક ઊભી રહી હોય તો ના લીધો પૈસા નાના? અને
એ મઈ જે તમારા પૈસા મજૂરી કરવા લાયા મને.
તો મજૂરી તો કરવી જ પડે કે હું ના હોય સમય નાના હની.
હું મજૂરી નહીં કરું, હું તમને બોલી કરીને આવી હતી ને,
હું નહીં કરે મજૂરી એટલે મારે એકલાને જ કરવાની?
તમારે જ કરવી પડે ને તાન લાયા હતો તાન.
તન પોહાતું હોય તો કહેજે, તાર મજૂરી તો કરવી જ પડશે. જો હું ચોખ્ખું કહું છું,
હું તો જતી રહી મારા માના ઈકન.
એમ નહીં આ તારે જવું હોય તો મારા અંગાતાનું કરવા આવવું પડે.
તો પણ તમે તો એમ કહો કે મજૂરી કર, હવે હું મજૂરી આખો દાડો ચોકન કરું કેજો.
એમ નહીં આ બધું હું કના માટે કરું છું?
મારા માટે કરો, મને એટલી ખબર પડે તમારે, બરાબર?
હમ
પણ થોડું ઘણું તો સમજવું પડે ને તમારે.
અલે પણ મજૂરી કરવી પડે, તઈ પૈસા ના આવે
તે તમે જવ તોય પૈસા તો આલો કોઈ. વાત કરો હો તે જાણે જોતા મજૂરી કર મજૂરી કર, બસ બીજી વાત જ નહીં.
એટલે શું છે? એટલે તારે
કશું નહીં, હું છે નહીં, હું તો નાહી જઈશ, ચોખ્ખું કહું તમને, હું મારે નહીં રહેવું આ રીતના કરવું હોય.
એટલે હું તને નાહી જવા લાવ્યો છું? ના ના હે
આટલું તો મારા મમ્મી પપ્પાને નહીં વાપર્યું મીએ.
ના હોભરી હોય તો ઓય હોભર. જો ચોખ્ખી વાત છે ને, ઓય મારા પાણ રહેવું હોય તો તારે મજૂરી કરવી પડશે.
વાપ
આપણે બે હંગાતી મજૂરી કરવાની છે.
હું તો મારે થશે ને તો કરે, નકર કોઈ નહીં.
મને નાના તડકો ને બડકો લાગે છે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.